ગુજરાત રાજ્યના પાટનગર ગણાતા ગાંધીનગરના સેક્ટર ચોવીસમાં આવેલ ઇન્દિરાનગરમાં જ ગંદકીના ઢગલા જોવા મળ્યા. અમારા Madhya Gujaratno Awaz news ચેનલના રિપોર્ટરને પ્રાપ્ત થયેલ અહેવાલ મુજબ ગાંધીનગર સેક્ટર ચોવીસ ઇન્દિરાનગર વિસ્તારમાં પચાસથી પણ વધારે અરજી કરવા છતાં ઇન્કવાયરીના કર્મચારી અથવા અધિકારીઓ ત્યાં તપાસ કરવા આવતા નથી. સ્થાનિક પબ્લિક ગટરના પાણી પીવાના પાણીમાં મિશ્રિત થવાના આક્ષેપ કરી રહી છે અને આ કારણે લોકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે કે જવાબદાર અધિકારીઓ આ સમસ્યાને નકારતા દ્રષ્ટિકોણ અપનાવી રહ્યા છે. સંભવિત નુકસાનકારક પરિસ્થિતિઓના કારણે લોકો આ સમસ્યાથી કંટાળી હવે ચિંતિત છે. સ્થાનિક પબ્લિકે વિવિધ ફરિયાદો કરવા છતાં કોઈ પગલાં લેવાતા ન હોવાથી તેઓએ આશંકા વ્યક્ત કરી રહ્યા છે કે તેમને અપાતા પીવાના પાણીમાં પણ ગટરના દૂષિત અને દુર્ગંધ અને વાસ મારતા પીવાના પાણી આવતા હોય છે એવા લોકોના આક્ષેપો છે. લગતા વળગતા તંત્ર દ્વારા વિસ્તારના લોકોને પીવાનું સારું પાણી મળે તેવી વ્યવસ્થા જલ્દી કરે ને ગંદકીની ગટરો ઉભરાય છે પણ જલ્દી સફાઈ કરાવે. આવી ગંદકીમાં રહેતા લોકો જો બીમાર પડશે તો કોલેરા કે કોઈ ગંભીર રોગચાળો ફાટી નીકળશે તો જવાબદારી કોણ? આ સમસ્યાનો ઉકેલ લેવા માટે ઉચ્ચ સ્તરે ધ્યાન ખેંચવાની જરૂર છે, જેથી ઊંઘમાંથી તંત્ર સફાળું જાગે અને યોગ્ય કામગીરી કરે તેવી પબ્લિકની માંગ છે. રિપોર્ટર કમલેશ રાવળ, Madhya Gujaratno Awaz news Gujarati, Gandhinagar.